ધોરણ 8, વિષય વિજ્ઞાનમાં પ્રકરણ 1ની આજની રમત સ્ટાર્ટ. પદાર્થો અને સજીવોને તેમના ગુણધર્મો અને લાક્ષણિકતાના આધારે વર્ગીકૃત કરે છે. સ્ટાર્ટ. પહેલો પ્રશ્ન, જમીનને ખેડવા માટે વપરાતું પરંપરાગત સાધન કયું છે? સરસ. નીચેના પૈકી કઈ ખેત પદ્ધતિ નથી? પશુપાલન. નીચેના પૈકી કયો ખરીફ પાક છે? વાંધો નહીં, ચાલો પછીનો પ્રશ્ન. કુદરતી ખાતર કેવો પદાર્થ છે? કાર્બનિક. રાઈના પાકને કયા વર્ગમાં વર્ગીકૃત કરી શકાય? રવિ પાક. સરસ.